સિક્યુરિટીને કહું છું ને પોલીસને પણ કહું છું કે તિલક વગરનો કોઈ યુવાન દેખાય તો એને પણ ઉચકીને બહાર કાઢજો. જે કોઈ તિલક વગરના હોય મહેરબાની કરીને ગ્રાઉન્ડની બહાર જજો. આપણે આપણા ધર્મમાં શરમાઈએ તો કેવી રીતે ચાલશે? ઘઉં બનવું છે, કાંકરા નથી બનવું, અને જેને કાંકરા બનવું હોય એને ઉકાળીને ફેંકી દેવા પડે. નો તિલકની એન્ટ્રી. ત્યારે અહીંયા તો આયોજકો જ તિલક કરવામાં શરમ અનુભવતા હોય.
દેશ, દુનિયા અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતીઓ અત્યારે જોરશોરથી ગરબે રમી રહ્યા છે, માની આરાધના કરી રહ્યા છે. ત્યારે વડોદરામાં એક અલગ નિયમ છે ને એ સામે આવ્યો છે. કહેવામાં એવું આવ્યું છે કે જો તમે તિલક નહીં કરો તો પછી તમને ગરબે રમવા દેવામાં નહીં આવે. આ નિવેદન કોઈ આરએસએસ વાળા કે બજરંગ દળ વાળા કે પછી વિશ્વ હિન્દુ પરિષદ વાળા વ્યક્તિનું નથી. આ બંધારણના, જે ભારતનું બંધારણ છે એમાં ધારાસભ્યનું પદ આવેલું છે, એવા ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ સોટ્ટાની ધમકી છે. વિસ્તારે વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. વડોદરાની નવરાત્રીમાં અલગ જ નિયમ છે એ સામે આવ્યો છે. જો તમે તિલક નહીં કર્યું હોય ને તો તમને એન્ટ્રી નહીં આપવામાં આવે. આખી આખી વાત જાણે એમ છે, થયું કંઈક એવું છે કે વડોદરાના ધારાસભ્ય છે, વડોદરા એટલે ડભોઈ વિસ્તારના ધારાસભ્ય છે શૈલેષભાઈ સોટ્ટા. નોરતાના પહેલા દિવસે એ ક્યાંક ગરબાના કાર્યક્રમમાં ગયા હતા ભાગ લેવા માટે. ઘણા બધા લોકો પણ હતા. ત્યારે એમણે ભાષણ આપ્યું હતું, ઘણા બધા લોકોએ ભાષણ આપ્યું હતું અને એમાં એણે પણ આપ્યું હતું. ત્યારે એમણે એવું કહ્યું કે તિલક વગરનો કોઈ પણ યુવાન દેખાય તો એને ઉંચકીને બહાર કાઢી નાખો. અહીંયાથી નિયમ બન્યો છે અને જેને આખું ગુજરાત માનતું હોય એ નિયમ બનાવનારા જ જો માન ન આપે તો પછી એ કઈ રીતના ચાલશે? શું કહ્યું હતું સાંભળીએ.
ઘઉં બનવું છે, કાંકરા નથી બનવું, અને જેને કાંકરા બનવું હોય એને ઉકાળીને ફેંકી દેવા પડે. અહીંયા આપણામાં તો ચાંદલા કરીને આવો, તિલક કરીને આવો. દર્ભાવતીથી શરૂ થયેલા એ મુવમેન્ટ સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે. આજે નવલખીમાં વીએનએમ ના ગરબા, ક્રેડાઈના ગરબા, એના પર બોર્ડ મારવામાં આવે છે નો તિલકની એન્ટ્રી. ત્યારે અહીંયા તો આયોજકો જ તિલક કરવામાં શરમ અનુભવતા હોય એવો અનુભવ છે. અત્યારે કરો નહીં તો જે તે પંદર મિનિટ પછી જે કોઈ તિલક વગરના હોય મહેરબાની કરીને ગ્રાઉન્ડની બહાર જજો. કોઈને અપમાન લાગે તો એ અપમાન સહન કરજો. ગાળ દેવી હોય તો મને ગાળ દેજો, બહાર જઈને કહેજો કે આ ધારાસભ્ય ખરાબ છે. પણ આપણે આપણા ધર્મમાં શરમાઈએ તો કેવી રીતે ચાલશે?
જો બધા કાંકરાઓને ઘઉં બનાવવા નીકળ્યા છે મહારાજ. આ ફરજ ના પડવી પડે. આપણે સૌએ આપણી ફરજ સમજવી જોઈએ. આપણા જે નગરમાં મિત્રો છે એમને કદી એમનો જ્યારે પ્રસંગ હોય ત્યારે માથે ઢાંક્યા વગર જોયા છે? એમને શરમ નથી, પણ આપણને તો શરમ છે કે આપણે તિલક કરીને જઈશું તો આપણને ઘરમાંથી કોઈ કાઢી મૂકશે, સમાજમાંથી કાઢી મૂકશે, ઘરમાંથી કાઢી મૂકશે, એવું કંઈક છે. બીજા નંબરે મહેરબાની કરીને કોઈ રાજાપાટમાં ના આવતા. ગમે તેવો ચમરબંધી હશે, રાજાપાટમાં હશે તો કાઢી મૂકવાનું. આ સિક્યુરિટીને પણ કહું છું, કોઈની શરમ ભરવાની નહીં, નહીં તો શરમ ભરશો તો તમને અમારે કાઢી મૂકવા પડશે. સિક્યુરિટીને કહું છું અને ઝાલા સાહેબને કહું છું કે ખાનગી ડ્રેસમાં તમારો સ્ટાફ અહીંયા ફરતો રાખજો. જેમ વડોદરામાં સી ટીમની બહેનો ફરે છે એવી બહેનો પણ અંદર ચણિયાચોળીમાં ગરબે ફરે અને આવા કોઈ પણ તત્વો દેખાય તો બહાર કાઢે. સાથે સાથે જ સિક્યુરિટીને કહું છું ને પોલીસને પણ કહું છું કે તિલક વગરનો કોઈ યુવાન દેખાય તો એને પણ ઉચકીને બહાર કાઢજો. સ્પષ્ટ કે ભાઈ અહીંયાથી નિયમ બન્યો હોય, આખું ગુજરાત એને માન આપતું હોય અને આપણે મિનવ નિયમ બનાવનારા જ માન ના આપીએ તો કઈ રીતે ચાલશે? આમાં થોડું ખરાબ દેખાવું પડે તો ખરાબ દેખાઈશું, પણ સમાચારવાળા આપણને અહીંયાથી વખાણે છે અને છતાં આપણે જ એનો અમલ ના કરીએ તો કેવી રીતે ચાલશે?
માતાજીના પર્વમાં એક બાજુ પોલીસ છે એ પોતાની કામગીરી કરી રહી છે, એવામાં અમુક લોકો છે એ એવી પણ વાતો કરી રહ્યા છે કે આવું હોવું જોઈએ, તેવું હોવું જોઈએ, આમ જ કરો, તેમ જ કરો. આપણે આપણી વાત કરીએ તો આપણે જે દેશમાં રહીએ છીએ એમાં ધાર્મિક સ્વતંત્રતા છે, એ કોઈએ ભૂલવું ન જોઈએ. અમુક લોકોનું એવું પણ આમાં કહેવું છે કે દીકરીઓ છે એની સાથે ખરાબ વર્તન ન થાય એના માટે આ બધું જરૂરી છે. તો એ લોકોને એવો ઠેકો કોણે અને કયા હોદ્દાથી આપ્યો છે એ પણ લોકો સવાલો કરી રહ્યા છે. હવે દીકરીઓની આપણે વાત કરીએ, એમની સેફટી એ આપણી ગુજરાત પોલીસની, તમામ સમાજની, બધાની જવાબદારી છે. કોઈ મહિલા સુરક્ષાના નામે મોટા મોટા ડીંગાઓ હાંકતા હોય અને રાજકોટના આટકોસના જે કેસ છે એમાં ચૂપ હોય તો પછી એણે બજારમાં ઉતરવું ન જોઈએ કે દીકરીઓની એ વાત રાખે. નાની દીકરીઓ સાથે બળાત્કાર થાય, અલગ અલગ જગ્યાએ લઈ જઈ અને ત્યારે ચૂપ રહે છે અને અત્યારે આવી રીતના કાર્યક્રમ આવે ત્યારે આવું કરે, એ કેટલું યોગ્ય કહેવાય? સંગઠનો પોતાના રોટલા શેકવા માટે અને આ બધું કરે એ બરોબર નથી એવું લોકોનું માનવું છે. સમાજે પોતાની જવાબદારી છે અને સમાજે આગળ આવવાનું હોય. આમાં આમાં કોઈ પણ લોકો છે એ પોતાના રોટલા શેકે એ બરોબર ન કહેવાય, પણ જે કંઈ પણ હોય લોકો એ બધી વાતો કરી રહ્યા છે તમારા સુધી પહોંચાડી. શૈલેષ સોટ્ટાના આ નિવેદન ઉપર તમારું શું કહેવું છે, તમારું શું માનવું છે, અમને કમેન્ટમાં લખીને બિલકુલથી જણાવજો. જો હજુ સુધી Vibes of Indiaની તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પછી સબસ્ક્રાઇબ કરી આપજો, એવી પણ નાની એવી વિનંતી છે. આભાર.